વલસાડથી સમાચાર. Valsad કલેક્ટર આયુષ ઓકને કરાયા સસ્પેન્ડ. Valsad કલેક્ટરને સસ્પેન્ડ કરાયા. સુરતમાં જમીન કૌભાંડના આરોપને લઈ અને આયુષ ઓકને સસ્પેન્ડ કરાયા છે. વલસાડ આરએસીને સોંપાયો કલેક્ટરનો ચાર્જ. વલસાડ રેકને આ ચાર્જ સોંપવામાં આવ્યો છે. સુરતમાં જમીન કૌભાંડના આરોપને લઈ અને આ કાર્યવાહી કરવામાં આવી છે. Valsad રેકને કલેક્ટરનો ચાર્જ સોંપાયો છે, જેના કારણે હડકંપ મચી ગયો છે. Valsad રેકને આ ચાર્જ સોંપાયો. જમીન કૌભાંડ સમયે આયુષ ઓક સુરતના કલેક્ટર હતા, તેને લઈ જ હવે કાર્યવાહી કરવામાં આવી છે. જમીન કૌભાંડ સમયે આયુષ ઓકને સસ્પેન્ડ કરાયા છે. Valsad કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરાયા. સુરતમાં જમીન કૌભાંડના આરોપને લઈ આયુષ ઓક સસ્પેન્ડ થયા. Valsad રેકને સોંપાયો કલેક્ટરનો ચાર્જ. જમીન કૌભાંડ સમયે આયુષ ઓક સુરતના કલેક્ટર હતા. સમગ્ર વિગતો માટે સંવાદદાતા વિપુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિપુલ, શું વધુ જાણકારી આ મુદ્દે?
અરે, સુરતમાં જમીન કેસમાં તત્કાલીન કલેક્ટર આયુષ ઓક જે હતા તેમની સંડોવણી સામે આવી છે અને તેને જ લઈને રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગે જે હાલ વલસાડના કલેક્ટર આયુષ ઓક છે, જે સમયે સુરત કલેક્ટર હતા જ્યારે આ ઘટનાઓ બની હતી, જમીન કૌભાંડમાં તેમની સંડોવણી સામે આવતા હાલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Valsad કલેક્ટર તરીકે રેસિડેન્ટ Valsad કલેક્ટર AR ઝાને ચાર્જ સોંપવામાં આવ્યો છે, પરંતુ આયુષ ઓકની વર્ષ 2021થી વર્ષ 2023 સુધી સુરતના જે જમીન કેસો હતા તેને લઈને રાજ્ય સરકારને જે નુકસાન ગયું છે, જે આર્થિક નુકસાન ગયું છે, તેને લઈને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી જી આભાર વિપુલ જાણકારી આપવા માટે. તો કોંગ્રેસ નેતા દર્શન નાયકે આ જમીન કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. રાજ્ય સરકારે કૌભાંડની તપાસ કર્યા બાદ હવે કાર્યવાહી કરી છે.